Rajkot રેસકોર્સમાં આવેલ વિજ્ઞાન ભવન ખાતે મુંબઈની the Indian planetary society અને રાજકોટ સાયન્સ સેન્ટરની સૌરાષ્ટ્ર એજ્યુકેશન ફાઉન્ડેશનના સહયોગમાં સાયન્સ સેન્ટરમાં ત્રણ સંસ્થાઓની સ્થાપના કરવામાં આવી હતી. મહાત્મા ગાંધીજીની જન્મજયંતિના દિવસે મોરારી બાપુના હસ્તે ત્રણેય સંસ્થાઓનો શુભારંભ કરાયો છે. પીસી Vaid Astronomical Astrophysics and Space Science Research Institute, નિયોજન સૂર્ય વેધ્યશાળા અને તારાઓની વેધ્યશાળા અને પ્રાચીન ભારતમાં વિજ્ઞાનનો અભ્યાસ અને સંશોધન અને તેનો અર્વાચીન વિજ્ઞાન સાથે સંબંધ છે. સંસ્થા સ્થાપવાનો હેતુ એ છે કે બાળકો અને યુવાનોમાં વિજ્ઞાનમાં તેમના ફંડામેન્ટલ સ્પષ્ટ થાય અને સંશોધન કરવા કેળવાય. આથી બાળકો અને યુવાનો ફિઝિક્સ, મેથેમેટિક્સ અને એસ્ટ્રોફિઝિક્સમાં પણ હોશિયાર થશે. અહીં ભવિષ્યમાં મોટા મોટા વૈજ્ઞાનિકો અને વિદ્વાનો બાળકો અને યુવાનો સાથે વાર્તાલાપ કરવા પધારશે. કેન્દ્ર સાથે શક્તિશાળી દૂરબીન છે, જેના દ્વારા વર્ષોથી આકાશ દર્શન કરવામાં આવે છે અને વ્યાખ્યાનોનું આયોજન કરવામાં આવે છે.
મારું નામ ડૉક્ટર જે જે રાવલ છે. હું એમ કે નહેરુ પ્લેનેટોરિયમમાં રિસર્ચ ડાયરેક્ટર અને પ્લેનેટોરિયમ ડાયરેક્ટર હતો અને હું ટીઆઈએફઆરમાંથી મેં પ્રોફેસર જયંત નાર્લીકર અને અમોલ કુમાર રાયચૌધરી અને સુકુમાર વિશ્વાસની નીચે સંશોધન કરેલું છે. નિવૃત્ત થયા પછી મેં એક એમ કે આયોજન કર્યું છે કે હું જ્યારે ડાયરેક્ટર હતો ત્યારે આમ કે બધા અમારી આગળ વિદ્યાર્થીઓ આવતા, શિક્ષકો આવતા, પ્રોફેસરો આવતા અને અમને લાગ્યું કે એમના ફંડામેન્ટલ ક્લિયર નથી, એમને ઊંડાણથી એમ કે એને ખબર નથી કે વિજ્ઞાન શું છે, ફિઝિક્સ શું છે, મેથેમેટિક્સ શું છે, એસ્ટ્રોફિઝિક્સ શું છે. એટલે નિવૃત્ત થયા પછી એમ કે મેં એક સંસ્થા સ્થાપી છે, ઇન્ડિયન પ્લેનેટરી સોસાયટી, અને આપણે એનો છે ને બાળકોને એના ફંડામેન્ટલ ક્લિયર કરવા એ આપણો એમ કે ઉદ્દેશ્ય છે. અને અમે જગ્યા ગોતતા હતા અને આજે રાજકોટમાં છે ને એ એમ કે સૌરાષ્ટ્ર એજ્યુકેશન ફાઉન્ડેશનનું સાયન્સ સેન્ટર છે, એમને અમને જગા આપી છે અને રાજકોટ એવું સેન્ટર છે કે ત્યાં વાવીએ તો ઉગી નીકળે એવું છે, એટલે અહીંયા સંસ્થા સ્થાપી છે. અમે અહીંયા ત્રણ સંસ્થા સ્થાપી છે. એક તો Professor P C Vaidya Astronomical Astrophysical and Space Science Research Institute, અને બીજું કે સૂર્ય વેધશાળા અને પ્રકાશની વેદ અને તારાની વેધશાળા એ બીજું, અને ત્રીજું કે આપણે છે ને એ આમ કે ભારતનું પ્રાચીન ભારતનું જે વેદો, ઉપનિષદો, ગીતામાં જ્ઞાન, બીજા બધા જે બીજા ધર્મો છે એમાં જે વિજ્ઞાન છે એનું જ્ઞાન અને એનું એમ કે એનો અભ્યાસ કરવાનો, સંશોધન કરવાનું અને એની એની વિશે બુક લખવાની અને આપણે એનો અત્યારના વિજ્ઞાન સાથે કેટલો સંબંધ છે અને આજના વિજ્ઞાનને કેટલું એમ કે એમ કે એક સંયોજન થાય છે એ જોવાનું. જેમ કે આપણે જોઈએ કે ઝીરો વન ટુ થ્રી એ તો બધા અત્યારે બી વાપરે છે, એ આપણી શોધ છે, તો એ રીતે કરવાનું છે. એમાં પરમ પૂજ્ય વિશ્વવંદ્ય વંદ્ય વિંધ્ય એમ કે મોરારી બાપુ, એ વિશ્વવંદ્ય મોરારી બાપુ એ ત્રણ વાગે ઉદ્ઘાટન કરવા આવ્યા છે અને એનું ઉદ્ઘાટન થશે અને પછી બધા એમ કે વિદ્યાર્થીઓ માટે એ ખુલ્લું મુકાશે અને બાપુના આશીર્વાદ મળશે અને બધા એમ કે આ આ એમ કે આ આપણે ખોલ્યું છે આ ત્રણ એમ કે ઇન્સ્ટિટ્યૂટ, પણ એને આપણે હલાવવાની ભાષા, એને આગળ ચલાવવાની એમ કે એમ કે વસ્તુ એ આપણે લોકોએ બધાએ સમાજે અને એમ કે તન મન અને ધનથી આગળ લાવવાની છે. આ છે ને યંગ લોકો માટે પ્લેટફોર્મ પૂરું પાડશે. એ ત્રણ છે ને, એક તો આમ કે આપણે professor P C Vaidya research institute, એ એસ્ટ્રોનોમિકલ, એસ્ટ્રોફિઝિકલ અને સ્પેસ સાયન્સ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ, અને બીજું કે સૂર્ય વેધશાળા અને તારાની વેધશાળા, અને ત્રીજું કે પ્રાચીન ભારતમાં વિજ્ઞાન, પછી કોઈ બી જાતનું હોય, કોઈ ધર્મનું હોય, તો એમાં કેટલું વિજ્ઞાન છે એ એમ કે એના વિશે સંશોધન કરવાનું અને એ વિજ્ઞાન અત્યારના વિજ્ઞાન સાથે કેટલું એમ કે મળતું છે અને પાયોનિયર છે એ જ જોવાનું છે. આમાં એવું છે કે આ છે ને એકચ્યુઅલી જે વિદ્યાર્થીઓના ફંડામેન્ટલ ક્લિયર નથી, એ નેવું ટકા માર્ક લઈ આવે, નવ્વાણું ટકા, પણ એને પૂછીએ તો એને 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 એનું એમ કે એમ કે બેઝિક ખબર નથી. એ ન કરે ત્યાં સુધી એ છે ને એમ કે બ્રેક થ્રુ કરી શકે નહીં, ઇમ્પોર્ટન્ટ રિસર્ચ કરી શકે નહીં. અને આપણા દેશમાં જુઓ કે નોબેલ પ્રાઇઝ આમ તો જો વિજ્ઞાનમાં એક જ ગણાય આપણા સીવી રમન, પણ બીજા બધા અમેરિકા જઈને આવે છે અને ભણીને આવે છે, પણ આપણે અહીંયા નથી કરતા. આ બધા આઈઆઈટીવાળા જાય છે ફોરેનમાં, તો આપણે અહીંયા એવું એમ કે એવી સંસ્થા સ્થાપવી છે કે જે વર્લ્ડ એમ કે એમ કે ફેમસ બને.